કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevaniએ પોલીસના પટ્ટા ઉતરાવવાની વાત કરી છે, ટોપી ઉતરાવવાની વાત કરી છે અને હવે અનંત પટેલ જે કોંગ્રેસના ધારાસભ્ય છે તેમણે પણ આ નવસારીની પોલીસ છે તેને પડકાર ફેંકતા કહ્યું છે કે પટ્ટા ઉતરી જશે, ધંધા બંધ કરાવી દેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં દારૂના મામલે ધમાસાણ મચેલું છે. સત્તા પક્ષ અને કોંગ્રેસ વિરોધ પક્ષ સામ સામે આવી ચૂક્યા છે અને ગૃહમંત્રી harsh sanghvi પર એક પછી એક ધારાસભ્યો છે તે પ્રહાર કરી રહ્યા છે. કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani અને કોંગ્રેસે આકરા તેવર અપનાવી લીધા છે અને એક પછી એક મામલે આ સરકારને, ગૃહમંત્રીને અને પોલીસે તેમને ઘેરી રહ્યા છે. કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevaniએ જે પ્રકારે આ બુટલેગરો સાથે સાંઠગાંઠ ધરાવનાર પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને ચીમકી આપતા કહ્યું હતું કે દારૂ અને ડ્રગ્સના ધંધા બંધ કરાવો, નહીતર પટ્ટા ઉતરી જશે. હવે પડકાર ફેંક્યો છે. ચીખલીના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે કહ્યું છે કે દારૂના ધંધા બંધ કરાવજો, નહીતર તમારા પટ્ટા ઉતરી જશે.
અત્યારે જિગ્નેશભાઈ મેવાણી પર બધા તૂટી પડ્યા. એના માટે બધાને ખબર છે ને? હે ને? એના માટે પેલો પોલીસનું હાચું કહેવા લાગી ગયો ને, એના માટે એના પર તૂટી પડ્યા. પણ અનંત પટેલ અને આખી કોંગ્રેસ સમિતિ જિગ્નેશભાઈ મેવાણીને સમર્થન કરે છે ને અહીંથી અનંત પટેલ બી પોલીસને વોર્નિંગ આપે છે, જો તમે સારા કામ નહીં કરવાના હોય, તમે દારૂવાળાના પૈસા લેવાના હોય, તમે ચકલી બબલી વાળાના પૈસા લેવાના હોય, તમે ડ્રગ્સ જુગારવાળાના પૈસા લેવાના હોય, તો સમજી જજો તમારા પટ્ટા ઉતરતા વાર નહીં લાગે. અમારી સરકાર બે હજાર સત્તાવીસમાં આવવાની છે. જિગ્નેશભાઈ એકલા નથી, જિગ્નેશભાઈની સાથે સમગ્ર આદિવાસી સમાજ છે અને જિગ્નેશભાઈને તમે હલાવી શકવાના નથી. એકવાર આસામની પોલીસ ઉચકી ગઈ, પાછી આવીને મૂકી ગઈ, એટલી તાકાત અમારા જિગ્નેશભાઈમાં છે.
આમ જે પ્રકારે ગુજરાતમાં અત્યારે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા ચાલી રહી છે, આ રાજ્યના લોકોના જે પ્રશ્નો છે તે સતત ઉઠાવી રહ્યા છે અને દારૂના મુદ્દે જે પ્રકારનું ધમાસાણ છે, ડીજીપી વિકાસ સહાય પણ આ મામલે કૂદી પડ્યા છે અને હવે કોંગ્રેસ છે તે ડીજીપીને પણ આડે હાથ લઈ રહ્યા છે અને ગૃહમંત્રીને પણ આડે હાથ લઈ રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.